શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ગીતા જ્ઞાન ચેનલમાં તમારું સ્વાગત છે. શ્રી કૃષ્ણ ભારતીય જનમાનસ પર છવાયેલ એક એવા નાયક છે કે જેમની પરાલૌકિક શક્તિ પર શ્રદ્ધાળુઓ અત્યંત ભક્તિ રાખે છે. જ્યાં કૃષ્ણ છે ત્યાં અસંભવ પણ સંભવ છે. જ્યાં કૃષ્ણ છે ત્યાં દરેક ચમત્કાર સંભવ છે. જ્યાં કૃષ્ણ છે ત્યાં વિપરીત પરિસ્થિતિઓમાં પણ વિજય સંભવ છે. અને જ્યાં કૃષ્ણ છે ત્યાં ભવસાગરના કષ્ટોમાંથી પાર જઈને મોક્ષની પ્રાપ્તિ પણ સંભવ છે. આવા જન જન મુક્તિદાતા સ્વયં ભગવાન વિષ્ણુના અવતાર શ્રી કૃષ્ણનું મૃત્યુ એક નહીં પરંતુ બે બે શાપોના કારણે થયું હતું. આપણે સૌ જાણીએ છીએ, શ્રી કૃષ્ણ સ્વયં ભગવાન વિષ્ણુના અવતાર હતા, પરંતુ આ સંસારને જીવનની શીખ આપવા માનવ રૂપે અવતરિત થયા હતા. માનવ દેહના ધર્મનો નિર્વાહ કરવા માટે શ્રી કૃષ્ણને ક્યારેક ને ક્યારેક તો મૃત્યુનો સ્વીકાર કરવાનો જ હતો. તેના આ અંતના પણ બે કારણ બન્યા. આમાંથી એક હતી કૌરવોની માતા ગાંધારી અને બીજા હતા મહર્ષિ દુર્વાસા ઋષિ. પહેલી કથા અનુસાર મહાભારતનું યુદ્ધ પૂરું થવા સુધી કૌરવ વંશનો સમૂળો નાશ થઈ ચૂક્યો હતો. સો પુત્રોને ગુમાવ્યા બાદ માતા ગાંધારીનું હૃદય દુઃખી હતું. એવામાં શ્રી કૃષ્ણ તેમને મળવા જાય છે ત્યારે દુઃખી હૃદય માતા ગાંધારીએ શ્રી કૃષ્ણને કહ્યું, તમે તો સંસારને સંભાળવાની ક્ષમતા ધરાવો છો. તમે ઈચ્છત તો કોઈ પણ રક્તપાત વિના બધી જ સમસ્યાનું સમાધાન કરી શકતા હોત, અને જો તમે ઈચ્છત તો આજે આ રીતે મારા વંશનો સમૂળો વિનાશ ન થયો હોત, પરંતુ તમારા કારણે જ મેં મારું બધું ગુમાવી દીધું. હું તમને શ્રાપ આપું છું કે છત્રીસ વર્ષની અંદર તમારા યાદવ વંશનો પણ આ જ રીતે સમૂળો વિનાશ થશે અને તમારું પણ આકસ્મિક વધ થશે. ગાંધારીના કહેવા પ્રમાણે છત્રીસ વર્ષની અંદર જ પરસ્પર કલેશ અને દ્વેષના કારણે સમસ્ત યાદવ વંશનો સમૂળો નષ્ટ થયો અને શ્રી કૃષ્ણ પણ અજાણતા જ તીરનો શિકાર બન્યા. અને બીજી કથા અનુસાર ઋષિ દુર્વાસા બ્રહ્મજ્ઞાની હોવાના કારણે દિવ્ય શક્તિઓના સ્વામી હતા. તેમને ખબર હતી શ્રી કૃષ્ણની કુંડળીમાં ઘાત છે. પોતાના પ્રિય દેવની રક્ષા માટે ઋષિએ શ્રી કૃષ્ણ માટે એક દિવ્ય ખીર બનાવી અને કહ્યું કે તે પોતાના આખા દેહ પર આ ખીર લગાવી દો, શરીરનો એક પણ ભાગ રહી ન જાય. આ ખીરના પ્રભાવથી તે અમર થઈ જશે. શ્રી કૃષ્ણ પોતાના આખા દેહમાં ખીર લગાવી દીધી, પરંતુ પગના તળિયાને છોડી દીધા. આ જોઈને ઋષિ ખૂબ જ દુઃખી થઈ ગયા અને ક્રોધિત થઈને બોલ્યા, હે કૃષ્ણ, તમે આ શું કર્યું? મારા બધા પ્રયાસોને વ્યર્થ કરી દીધા. હું જાણું છું કે હવે આ જ કાર્ય તમારા અંતનું કારણ બનશે અને તમારા પ્રાણ તમારા તળિયા પર પ્રહારથી જ મુક્ત થશે, અને આ જ કારણથી ભગવાનનું મૃત્યુ થયું. જય શ્રી કૃષ્ણ.